ભરૂચ જિલ્લા પંચાયતની સામાન્ય સભા પંચાયતના પ્રમુખ, અધિકારીઓ અને પદાધિકારીઓની ઉપસ્થિતિમાં સભા ભવનમાં યોજાઈ હતી, જેમાં વિવિધ વિકાસના કામો અને ઠરાવોને મંજૂર કરવામાં આવ્યા છે. જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયાના અધ્યક્ષસ્થાને જિલ્લા પંચાયતની સામાન્ય સભા મળી હતી, જેમાં જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, ઉપપ્રમુખ આરતી પટેલ, કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ અંગે જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયાએ જણાવ્યું હતું કે 545 ગ્રામ પંચાયત પૈકી સીડીપી 5 યોજના હેઠળ 149 ગ્રામ પંચાયત અને 17 ગ્રામ પંચાયત આરજીએસએ યોજના હેઠળ મંજૂર થયેલ છે. સીડીપી 5 યોજના હેઠળ 16 કરોડ 50 લાખ અને 67 ગ્રામ પંચાયતના ટેન્ડરોને આજની સામાન્ય સભામાં સર્વાનુમતે મંજૂર કરવામાં આવેલ છે. જિલ્લા પંચાયત હેઠળના અંદાજિત રકમ 212 કરોડ 77 લાખના કુલ 185 રોડનું ટેન્ડર થયેલ છે, જે પૈકી 173 રોડ માટે સરકારમાંથી ટેન્ડર મંજૂર કરવામાં આવેલ છે. તે પૈકી 95 રોડના કામના વર્ક ઓર્ડર ઇસ્યુ કરવામાં આવેલ છે. 78 કામો ડિપોઝિટ લેવલ પર છે. વધુમાં ઉક્ત કામો પૈકી આજની સામાન્ય સભામાં સુવિધા પથ યોજના હેઠળના 22 કામો તથા બજેટ લેમ્પ યોજના હેઠળના 7 રિસર્ફેસિંગ રોડના કામોને બહાલી આપવામાં આવેલા છે. જિલ્લા પંચાયત હસ્તકની 16 આંગણવાડીઓ, 6 દૂધ ડેરી બિલ્ડિંગ, 8 શાળાના ઓરડા, 5 ડ્રેનેજ લાઇનના કામો ટેન્ડર પ્રક્રિયા કરી મંજૂર કરવામાં આવેલા છે, જે સત્વરે પૂર્ણ કરવામાં આવશે. વધુમાં આજની સામાન્ય સભામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારત સરકારે પરિવર્તન કરી નેક્સ્ટ જનરેશન જીએસટી સુધારાનો નિર્ણય કર્યો છે, જેનાથી ખેડૂતો, એમએસએમઈસ, વેપારીઓ, મહિલાઓ, યુવાનો, મધ્યમ વર્ગ સહિતના તમામ વર્ગને લાભ થવાનો છે. આવા જીએસટી રિફોર્મર્સ માટે નરેન્દ્ર મોદી અને નાણામંત્રી નિર્મલાજીને અભિનંદન પાઠવતો ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો.
આજ રોજ ભરૂચ જિલ્લા પંચાયતની સામાન્ય સભા મળી. એ સામાન્ય સભામાં આજ સુધીની જે ભરૂચ જિલ્લામાં સામાન્ય સભા થઈ હશે એના કરતાં પણ ઐતિહાસિક કામોને મંજૂરી આપવામાં આવી છે. સૌથી વધારે કામોને મંજૂરી આપવામાં આવી છે. આજે ભરૂચ જિલ્લાની 545 ગ્રામ પંચાયત પૈકી સીડીપી 5 યોજના હેઠળ 149 ગ્રામ પંચાયત અને 17 ગ્રામ પંચાયત આરજીએસએ યોજના હેઠળ મંજૂર થયેલ છે. સીડીપી 5 યોજના હેઠળ 16.50 કરોડના 67 ગ્રામ પંચાયતના ટેન્ડરને આજની સામાન્ય સભા સર્વાનુમતે મંજૂર કરવામાં આવે છે અને એને બહાલી આપવામાં આવે છે. સાથે સાથે બાકી જે રહેલી ગ્રામ પંચાયતો છે એને પણ ટૂંક સમયમાં ટેન્ડર પ્રક્રિયામાં છે, બધી ટૂંક જ સમયમાં એને વર્ક ઓર્ડર આપવામાં આવશે. સાથે સાથે ઐતિહાસિક કહી શકાય એવો નિર્ણય ને આ માનનીય ભૂપેન્દ્ર પટેલ સાહેબના સહયોગથી આજે અંદાજિત 212 કરોડ પોઈન્ટ 87 કરોડના કુલ 185 રોડનું સામાન્ય સભાએ ટેન્ડર પાસ કરેલું છે અને તે પૈકી 173 રોડ માટે સરકારશ્રીની ગ્રાન્ટમાં ટેન્ડર મંજૂર થઈ આવેલ છે અને એ પૈકી 95 રોડ કામના આજે વર્ક ઓર્ડર ઇસ્યુ કરવામાં આવેલા છે અને 78 રોડના કામ ડિપોઝિટ લેવલ પર છે. ઉક્ત કામો પૈકી આજની સામાન્ય સભામાં સુવિધા પથના પણ 22 કામો અને બજેટ લેમ્પ યોજના હેઠળ 17 રિફ્રેશિંગ રોડના કામોને પણ બહાલી આપવામાં આવી છે. મિત્રો, એ સિવાય ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય કે ખેતીવાડી હોય કે શિક્ષણ હોય કે આરોગ્ય હોય, એ દરેક વિસ્તારમાં આજે કામોને મંજૂરી આપવામાં આવી છે. આવનાર ટૂંક સમયમાં જ જે અમે બજેટમાં લીધું હતું કે આજે ઇન્ફ્રાસ્ટ્રક્ચર કે જેવી રીતે શોપિંગ સેન્ટરોથી માંડીને રેસ્ટ હાઉસથી માંડીને જિલ્લા પંચાયતની આર્થિક મજબૂતી કેમ વધે એના માટેના કામોને ટૂંક સમયમાં જ બધા ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરી અને ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છે. મિત્રો, આ જિલ્લા પંચાયત આજની જે સભા છે એમાં આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે 22 તારીખે જે એના પહેલા જે લાલ કિલ્લા પરથી દેશવાસીઓને વચન આપ્યું હતું કે હું દિવાળીની તમને ગિફ્ટ આપીશ, અને એના અનુસંધાનમાં વચન પાળીને આપણા માનનીય વડાપ્રધાનશ્રીએ 22 તારીખે પહેલા માતાજીના નોરતે ભારતવાસીઓને જીએસટીના જે ચાર સ્ટેપ હતા એના બે સ્ટેપ કરી અને આ આપણે ભારતની જનતાને બહુ મોટી રાહત આપી છે.